આજે આપણે વાંકાનેરની અંદરમાં કેટલી મૂતરણી છે એનું એક BHATI TV સર્વે કરે છે. મારા અનુમાન પ્રમાણે વાંકાનેરની અંદરમાં બે જ મૂતરણી છે. એક વિશીપરાની જે આ કહી શકાય એવી જે ગંદકીની અંદરમાં જે છે એક ઈ છે, અને એક આપણે શાક માર્કેટની અંદરની બાજુની અંદરમાં છે. એ બે મૂતરણી કાયદેસરની છે. બે હું બતાવવાનો છું. પણ વાંકાનેરમાં ટોટલ કેટલી મૂતરણી છે ને એનું આપણે વાંકાનેરના પ્રજાજનો પાસેથી અને નગરપાલિકાના સભ્યો મળે તો એની પાસેથી પણ આપણે એનો જાયઝો લેવાના છે કે ભાઈ કેવી છે. જો આ તમે પહેલાં તો ગંદકી જોઈ લ્યો, અહીંની જે મૂતરણી પાસેની જે ગંદકી. થોડા દિવસ પહેલાં જ આપણે આ આખું જે ભૂગર્ભનું પાણી જે છલકાઈ જે છે, શું હજી થોડા દિવસ પહેલાં જ હજી આપણે બતાવ્યું છે. હવે આ ભૂગર્ભનું પાણી એટલું આ ગંદકીનું
જે હોય એ અમે ફીટ કરી દઈ.
હા,
આવું કઈ નહીં, ગટરનું પાણી ખાલી કરી ગયા, પાણા અંદર પડ્યા છે, પાણો એક કાઢ્યો, બીજા હજી અંદર છે પાણા.
હા, એ બરાબર.
હા,
તો નથી જે ભાઈ પાણાને એ બધા કેટલા ટાઈમથી આ ઉભરાય છે?
આ 2 વર્ષથી, 2 વર્ષથી અવારનવાર રજૂઆત કરો, પાણી ખેંચીને વહી જાય, પાણા એમને એમ પીડ્યા છે, બાકી કોઈ સાંભળતું નથી.
2 વર્ષથી એમને. હા, એ હા, બરાબર બરાબર છે.
હા,
તો કોઈ કરતા નથી ધમભાઈ?
અહીંયા તંત્ર જ નિર્ભર જેવું થઈ ગયું છે, કોઈ સાંભળવા વાળું નથી.
એ
આ રાત પડે ને અહીં રહેવાતું નથી ભાટીભાઈ.
હા, સાચી વાત.
દિવસની તો એટલી સ્મેલ નથી આવતી, રાતે અહીં ઘરમાં હુઈ નથી શકતા અમે.
હા, સાચી વાત, સાચી વાત છે.
ઓલા સ્પ્રે ના ઓલા આવે ને મોટરના, એ અમારે મૂકવા પડે તો ઘરમાં હુઈ શકીએ.
ઓહો હો, જો આપને હું આ બતાવું છું, આ જો આ મેઇન મિલ પ્લોટથી તે વિશીપરાનો મેઇન રોડ છે.
આ પબ્લિક બીમાર પડશે, માણસ બીમાર પડશે, એનું કોઈ સાંભળતું જ નથી.
રોડના હજારો વાહનો અહીંથી ચાલે છે અને ઘણા કાલે જ હજી અહીંયા જો આખું આ ઢાંકણું જ આખું અંદર કરી ગયું.
ઢાંકણું જ અંદર કરી ગયું છે.
વિચાર કરો તમે, કાલે, હા કાલે રિક્ષા, હા કાલે જ હજી રિક્ષા ભટકાણી હતી અને આખી અંદર કરી ગઈ.
એક રિક્ષા ભટકાણી અને સીધી અંદર કરી ગયું. કાલે આમાં કરી ગઈ.
શું
એ તો માલવાહક હતી, પેસેન્જર રિક્ષા હોય તો શું થાય?
હા, શું થાય? શું જો માણસો. ધમાભાઈ, તમે આ કેટલા ટાઈમથી જોવો છો?
20 દિવસથી મેં કમ્પ્લેન મારા નામે લખાવેલી છે.
ઓ
નંબર, નામ, અટક બટક સહિત હજી 20 દિવસ થયા છે.
હા, એ
20 દિવસમાં કમ્પ્લેન કરી, એકવાર આવીને એની મેળે જોઈને બીજે દી પાછું ભરાઈ ગયા એમનો.
હા, એ જો 20 દિવસથી આ ધમાભાઈ આપણા વિશીપરાના જાગૃત નાગરિક છે. કોઈ પણ આવા પ્રશ્નોને આ તે હોય તો એ પોતે ઉજાગર કરતા હોય છે, મને એને વિડીયો પણ મોકલતા હોય છે. હવે 20 દિવસથી આ ધર્મેન્દ્રભાઈએ જો આ અહીંયા કમ્પ્લેન લખાવી છે, તેમ છતાં પણ.
આ રોડ ઉપર આ ખાડામાં કેવી રીતના ગરી ગઈ?
ખાડામાં અહીંયા ખાડો હતો, પાણી દેખાય એમાં ઉતરી ગઈ સીધી.
એટલે ખાડો રોડ વચ્ચે જ છે હાવ?
હા, રોડ વચ્ચે જ.
એવું છે એમ ને? તમારું ધ્યાન જ ન રહ્યું ને?
ના, પાણી મેં થોડું ભર્યું છે તો અંદર કરી ગયો છે.
બરોબર બરોબર. કેટલું આખું ટાયર ગરી ગયું તો ખાડામાં?
હા હા હા, ટાયર કરી.
હે?
રોડ ઉપરથી તમે જોઈ શકો છો, જો આ બધા પાણી જાય છે. કાલે આ એક રિક્ષાને તમે કાઢી હતી ને ભાઈ, ક્યાં ગયા?
રિક્ષા પેસે.
રિક્ષા, એક મોટરસાઇકલ, બે જણા અંદર ગરી ગયા હતા.
હા, એ
ગાય ઊંચી કરીને ગાયથી અમે બધા
બરાબર બરાબર. જો આ રિક્ષા કાલે ઊંચી કરીને તમે,
4-5 જણા રિક્ષા કાઢી અને એક મોટરસાઇકલ પડી ગયો હતો.
હા હે.
હા.
નમસ્કાર દર્શક મિત્રો, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આપણે કાલે જ હજી વિડીયો હજી આપણે નાખ્યો હતો મૂતરણીનો બધો. જો આપ જોઈ શકો છો, જો આ મૂતરણીની જે દશા જે છે વિશીપરાની, હવે એ જોઈને મિત્ર તમે છો આ કોન્ટ્રાક્ટર? તો
રિપેરિંગ ખાલી અમારું કાંઈ કામ નથી.
હા,
મેં ખાલી રિપેરિંગનું આ તૂટેલું એટલે રિપેર કરવા આવેલા છે.
હે, એટલે ખાલી રિપેર કરવા માંડનું જ કામ છે.
અમારે આના કાંઈ કામ નથી, અમારે ખાલી રિપેર માટે. હા,
હા, તમે જોઈ શકો છો. જો હવે શું હવે આજે જે ઢાંકણું બદલાવવા માટે આવ્યા છે, જોઈ શકો છો. જો આ બધું ટ્રેક્ટર ને બધા કોન્ટ્રાક્ટર આવ્યા છે. આ ભાઈ તો આપણે ભૂગર્ભ ગટર યોજના 5 કરોડની હાલે છે, એમના પોતે કોન્ટ્રાક્ટર છે ભાઈ જે રહ્યા એ ભાઈ. શું આપ જોઈ શકો છો. જો મિત્રો, ભાટી ટીવીમાં આવ્યું છે અને બધાને થોડું એમ થયું છે કે ના, ખરેખર ભાટી ટીવીનો કન્સેપ્ટ સાચો છે. અને જે આ કાલે જે આપણે આ બધું બતાવ્યું છે, જુઓ તમે આજે આવ્યા છે, આપ જોઈ શકો છો. જુઓ અહીંયા ઘણા બધા માણસો પડ્યા છે, ઘણું બધું ઓલું થયું છે. ત્યારે આ બધું જો ઢાંકણું હવે વ્યવસ્થિત લઈ અને બદલાવા માટે આજે આવ્યા છે. આપ જોઈ શકો છો. જુઓ શ્રવણભાઈ, કેટલા દિવસથી આ બધું બંધ બોલો છે આ તું આ બધી?
2-3 મહિનાથી બંધ હતું બધું. હવે ભાટી ટીવીમાં આવ્યા પછી કંઈક કે શેના લીધે થયું હોય, થાય છે, થાય અને ભોગાય. હવે હમણાં રિક્ષા નહોતી કરી ગયા એમ, એ હું જ કઢાવવા આવ્યો હતો.
હા, આખી રિક્ષા અંદર, હા રિક્ષા આખી પડી ગઈ હતી આખી. શું જો આ મૂતરણીની જે દશા જે છે શું એ તમે જોઈ શકો છો કે કેટલી ઓલી હતી. આ કાલે હમણાં આપણે ભાટી ટીવીમાં 1થી 2 વાર આપણે આપ્યું, અહીંયા રિક્ષા પડી ગઈ હતી. ત્યારે હવે આજે આવ્યા છે, હવે નવું આ ઢાંકણું નાખે છે. ઓલી ગાડી ક્યાં ગઈ ઓલી? હે જોઈ સાફ કર્યું બરાબર એને? બરાબર
પછી આ હરખું નાખે તો ઠીક છે, નકર તો એના એ દસ્તા હે.
નહીં, ઢાંકણું નવું આખું બધું.
નવું નવું નાખે તો છે, પણ હવે ઉપર નીચે ન કરે તો સારું છે.
શું ના ના ના,
એ અંદર તમારા 25-40 ટનના સાધનો ચાલતા હોય, બરાબર?
હા ના, સારું તો ભાઈ અહીંયા ગરી ગયા તો.
હા,
ઢાંકણાની કોઈ ભૂલ નહીં.
હા, એ તો બરોબર છે.
ના ના,
ના તમારે
45, 45, 55 55 ટન માલ
પણ વ્યવસ્થિત જરાક નાખજો એટલે શું થાય કે જેથી કરીને, હા,
લેવલમાં હોય ને થોડુંક.
આ લેવલમાં જ કરીને મશીન જ મિલી રહ્યા.
એટલે પછી
ના ના ના, લેવલમાં હવે કરીને હવે
આ તમારું જૂનું ફ્લેમ કવર પણ કાઢીને બહાર નાખી દીધું, અમારું નવું જ નાખી રહ્યા.
હે હા
ના ના, તો
બે એટલે કયું આ નાખશો તમે હવે?
હા, અમે આ અમારું જે અમારી કંપનીનું છે ને એ જ નાખી રહ્યા.
હે,
આ અમે કેન્સલ કરી નાખીએ.
જો આ કેન્સલ કરી નાખ્યું છે, આ ઢાંકણું કેન્સલ, આ કેન્સલ.
આ ઢાંકણું બી, આ કેન્સલ.
વાહ, જો હવે કંઈક આ સાચું કામ થશે એવું લાગે છે.
ભાટી ટીવીના પ્રભાવથી કંઈક હવે ઢાંકણા બીજી કંપનીના લાવવામાં આવ્યા એવું લાગે છે અને મજબૂત ઢાંકણા આ વખતે આવ્યા લાગે છે.
હે હે,
ના ના, સારું છે એ.
ના ના ના, બરાબર.
તમારે ગાડીઓ બંધ કરાવવી પડે, મોટી ગાડી.
શું
ના ના, એ તો બરોબર છે.
જો આપ જોઈ શકો છો, આ ભૂગર્ભ ગટરની બધી જે આ દશા બધી છે. હવે આ ઢાંકણા પણ જે રહ્યા ને એ બધા ખોટી સાઈઝના છે, એટલે હવે જો એ ઢાંકણું અને એને કવર પણ આખું બદલાવે છે. વિચાર કરો તમારે, જો આજે ઓલું ગાડી આવી અને આખું એને સફાઈ તો કરી છે, શું જો હવે નવું આખું એને કવર કરી અને આખું નવું ઢાંકણું પણ લગાવવામાં આવશે. એટલે આ ઢાંકણાને એ પણ ખોટા છે. શું એટલે આ ઢાંકણાને એ ખોટા છે ને તો એવું થયું ને, આ બધે અનલેવલ સાઈઝના છે ને. જો તમે જોઈ શકો છો, જો હવે કાયદેસરની બરાબર રિંગ આખી બધી બનાવી અને હવે કાયદેસર હવે કરી રહ્યા છે બધા.
રિંગ સહિત છે અત્યારે.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે જો આ બધા મૂતરણીની આજે પણ હું તમને આ દશા બતાવું છું, તમે જોઈ શકો છો કે કેવી દશા જે છે. જો તમે શું વાંકાનેરની જે મૂતરણીની અંદરમાં તમારે જવું હોય તો તમે જઈ શકો નહીં એવી દશા છે. પણ આ ભૂગર્ભનું આ જે રહ્યું, કારણ કે એ આખું રોડ ઉપર જઈ છે, તમે જોઈ શકો છો. હવે મૂતરણીની અંદરમાં જઈને આપણે તમને બતાવું પાછું ફરીથી. જો હજી એની મૂતરણી છે, એમાં ગંદકીની બધી. જો આ વિશીપરાની મૂતરણી છે, જો તમે જોઈ શકો છો. જો ગંદકી તો હજી એની છે.
આવું તો છે ને, અમુક તો ગાડીઓ ન હાલે તો એનો પ્રશ્ન. અમે કઈ કોઈ એમ કઈ ન હાલતા, બરોબર. હવે અહીં તો માણસો ઠીક છે.
જો
આ ભાટીભાઈ થાય છે, નકર અરે કે કરી એવાય નથી નગરપાલિકા વાળા. પણ અહીંયા કઈ માણસો માણા કરી જાય, રિક્ષાઓ કરી જાય.
જો મિત્રો, ખરેખર સારું છે. અમે તો જો નગરપાલિકાએ અમારી નોંધ લીધી છે અને આ કામ કર્યું છે, એટલે અમે તો ખરેખર નગરપાલિકાને અભિનંદન પાઠવીએ છીએ કે આજે ભાટી ટીવીમાં આટલું આવ્યું અને તમે થોડુંક સજાગ થઈ અને એક કંઈ નહીં તો એક આજે સફાઈ કરાવી અને નવું ઢાંકણું નાખી રહ્યા છે. એટલે ખરેખર અમે નગરપાલિકાને એક અભિનંદન પાઠવીએ છીએ કે તમે એક માનવતાનું જે કામ જે છે એ તમે કરી રહ્યા છો. અમે પણ એક આ પ્રશ્નને ઉજાગર કરી રહ્યા છીએ. અમે કોઈને કંઈ ઓલું કરવા માટેનો અમારો કોઈ વિડીયો હોતો નથી. અમે તો પ્રજાના પ્રશ્ન જે છે એને અમે ઉજાગર કરીએ છીએ અને એ પ્રશ્નને તમે સાંભળી અને તાત્કાલિક જો આ નવા રિંગને ઢાંકણા નાખવા માટે અહીંયા વિસીપરામાં આવ્યા છે. જો લોકેશન હું આપને ફરીથી આપને બતાવું છું, જો આપ જોઈ શકો છો.
જો અહીંયા કેટલા મહિનાથી આ ભૂગર્ભનું આ ઢાંકણું તૂટી જવાના કારણે અહીંયા આખી રિક્ષા પણ ઘણીવાર પડે છે, માણસો પણ પડવાની. હવે ચોમાસું આવી રહ્યું છે એટલે બહુ મોટો ભયંકર ઓલું થઈ શકે. આ મેઇન છે વિસીપરાથી મિલ પ્લોટનો રસ્તો જે છે, જે કાલે ભાટી ટીવીમાં આવતા આજે તે તાબડતોબ નગરપાલિકાવાળા આવી અને આજે કામ ચાલુ કર્યું છે. ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે કે તમે આટલી અમારી નોંધ લ્યો છો ભાટી ટીવીની અને તાત્કાલિક આ કામ થાય છે, તો ખરેખર ખૂબ સારી વસ્તુ છે. શ્રવણભાઈ, શું કહો છો? બરાબર છે ને તમારું કે?
ના ના, બહુ સારું સાહેબ. અત્યારે જો પેલા કરતા રીલ પણ સારી આવી છે.
હા હા,
નવો શેડ જ આવ્યો છે અને કવર સહિત આવ્યો છે.
નવો જો સેટ આખો લે કવર સહિત. હા, કવર જો આ કવર, હા, યસ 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 યસ, જો આ, હા
નગરપાલિકાને આપના ભાટી ટીવીના માધ્યમથી જે ખબર આવે છે એની નોંધ લઈ અને કામગીરી સારી કરવામાં આવે તે બદલ નગરપાલિકાનો ખૂબ ખૂબ અભિનંદન.
હા, જુઓ ભાઈ, શ્રવણભાઈ પણ અભિનંદન, કારણ કે એ અહીંયા રિક્ષાને પડે છે ત્યારે એ પોતે શ્રવણભાઈ આવીને આ બધું બહાર કાઢતા હોય છે. એટલે ખરેખર નગરપાલિકાએ જે ભાટી ટીવીની નોંધ લઈને જે આજે તમે કવરને નવું આખું નાખો છો અને સફાઈ કરી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર ભાટી ટીવી માને છે. અને અમે કોઈ ઓલું નથી, પણ અમે તો એક પ્રશ્ન જે છે આજે પ્રજાનો એને અમે ઉજાગર કરીએ છીએ અને આજે પ્રજા સમક્ષ બતાવીએ છીએ. અમે કોઈને નીચું બતાવવા કે અમે ભાટી ટીવી બોલવું છે કે એવું અમે કોઈ મહત્ત્વ નથી રાખતા, પણ જે આજે નગરજનોનું કામ થાય છે એ બહુ મહત્ત્વનું છે.
કવર સહિત આવ્યું ભાટીભાઈ. કવર નકર ખાલી એને ઓલું કુંડું જ મૂકી જતા હતા.
હા, કવર સહિત.
આજે કવર સહિત આવ્યું છે અને મજબૂતાઈ પણ છે.
હા, જો આ કવર સહિત આવ્યું છે.
અહીંયા ઢાંકણ અહીંયા બહાર પડ્યું છે, ત્યાં પડ્યું છે, એ લઈ આવીએ.
હા, મજબૂતાઈ વાળું.
હે
એ અહીંયા ટ્રેક્ટરમાં જ પડ્યું છે.
હા, તો લેતા આવો ને, લાવો એનું આપણે જરાક લઈ લે. ભાઈ, જો નવું આ ઢાંકણું ને બે લઈ આવ્યા છે તો ખરેખર સારું કહેવાય. લ્યો વાહ, જો આ નવું ઢાંકણું અને નવું કવર લઈને આવ્યા છે એટલે ખરેખર નગરપાલિકાએ સાચું કામ આજે કર્યું છે એવું લાગે છે. એટલે નગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન કે તમે એક સરસ મજાનું, કારણ કે ઘણા મહિનાથી આ પ્રશ્ન ઉપસ્થિત હતો અને આના કારણે ઘણા બધા માણસો બિચારા પડતા હતા, કારણ કે આમાં ખબર જ ન પડે, કારણ કે ઉપર પાણી એટલું બધું ભરાયેલું રહીએ કે માણસોને ખબર ન પડે અને આખી રિક્ષાઓ અંદર પડી જતી હતી. અને ઊંડાણ એટલું 10 ફૂટનું તો શ્રવણભાઈ ઊંડું છે ને, આ 12 ફૂટ 15 ફૂટની અંદર આ ઊંડું છે, તો રિક્ષાવાળા કે કોઈ માણસ જો નાના બાળક જો પડી જાય ને તો આખું બહુ મોટી જાનહાની થાય એવું હતું.
12 ફૂટ 15 ફૂટ
પણ આજે નવું કવર ને નવું ઢાંકણું, જો વાહ, જો આ નવું ઢાંકણું ને નવું કવર લાવ્યા છે. ખરેખર નગરપાલિકાને અમે હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ કે ના બસ વાહ. જો સાહેબ, આ નવું ઢાંકણું જો આ લોખંડના કવર સાથેનું આવ્યું છે, એટલે સાચા અર્થમાં જે એપોલોનું આવ્યું છે ભાઈ, વાહ, સરસ મજાનું જો ઢાંકણું આવી ગયું છે મિત્રો. અને નવું આ કવર લઈને આવ્યા છે, એટલે ખરેખર સાચા અર્થમાં કામ થાય છે. જો આ બે ઢાંકણા આને અને આ ઢાંકણા બેને રિજેક્ટ કર્યા છે અને હવે નવું નાખી રહ્યા છે, એટલે ખરેખર બહુ સારી વસ્તુ છે કે એક નવું કામ થઈ રહ્યું છે અને સાચા અર્થમાં જો આ કવર બનાવી રહ્યા છે. જો આપ જોઈ શકો છો, સરસ, વાહ, બહુ સરસ, બહુ સરસ. મિત્રો, ક્યારેક જો આ રીતે કામ થાય તો અમને પણ આનંદ થાય, સમજ્યા? અને પ્રજાના જે લોકો જે છે એને પણ કામ થાય, સારું લાગે કે અમારો જે આ જે પ્રશ્ન જે છે, સાચો પ્રશ્ન છે, એ હલ થાય તો લોકોને પણ એમાં ખુશી મળે છે.